Mahadev guys, good morning. તો બહુ બધા દિવસ પછી આજે વ્લોગમાં પાછા કન્ટિન્યુ આવ્યા છીએ અને અગાસી ઉપર બેઠા બેઠા વ્લોગ ચાલુ કર્યો છે આજે, કેમ કે વ્લોગ ચાલુ કરવા માટે જ આવી છું. અહીંયા હતી નહીં, પણ વ્લોગ ચાલુ કરો હતો ને એટલા માટે આવી હતી. તો આજે પહેલા મહિનાની પહેલી તારીખ થઈ ગઈ છે, એટલે કે તમને તો ખબર જ છે, આખી દુનિયામાં અડધાના બર્થડે આજે હશે, બરાબર ને? અડધાના હશે. મારા મમ્મી પપ્પાનો છે, પણ મારા પપ્પાની તો આ જ ડેટ છે, પહેલા મહિનાની પહેલી તારીખ. મારા મમ્મીની ચેન્જ થઈ ગઈ છે એટલા માટે. તો આજે એમનો બેયનો બર્થડે છે એક સાથે. તો આજે કંઈક કરશું આપણે. શું કરવાનું છે શું નહીં કાંઈ ખબર નથી. ધીમે ધીમે બોલું છું, કેમ કે અહીંયાથી છે ને નીચે બધું સંભળાય છે એટલા માટે. તો હજી કાંઈ પ્લાન તો કર્યો નથી, જોઈએ શું કરીએ છીએ ને શું નહીં, બરાબર? તો ચલો આજે હું તમને ઉપર છે ને બધું બતાવી દઉં. કેટલો તડકો છે તમે લોકો જુઓ, બહુ જ તડકો છે. અને મારા સિવાય કોઈ નથી અત્યારે અગાસી ઉપર, હું એક જ તડકાની ચડી ગઈ છું, બરાબર? તો ચલો કન્ટિન્યુ રહેજો. અને વાગે છે કેટલા ખબર છે? 10, 10:30 જેવું થયું હશે ને. મારે નાવાનું બાકી છે, કારણ કે થોડુંક કામ હતું ને પૂરું કરતી હતી એટલા માટે. તો હવે છે ને હું નાહી લઉં અને પછી પાછું કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરીએ, બરાબર? ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ ચલો હવે નીચે જઈએ. અને જો મારી મમ્મી બોલે છે બધું અહીંયા ચોખ્ખું સંભળાય છે એટલા માટે હું કહેતી હતી કે ધીમે ધીમે બોલો જો અહીંયાથી. તો ચલો let's go, જઈએ નીચે. જો બધા અહીંયા છે નીચે, મારી મમ્મી, દીદી, ભાભી બધા, ગુડ્ડુ બેબી છે. કુકુ, ગુડ્ડુ બેબી, હાય કે તો હાય હાય. પપ્પી કરી દે, પપ્પી મને કરી દે હવે, મને પપ્પી કરી દે હવે, મને કરી દે, મને કરી દે. તો ગાઈસ મારા મમ્મીનો આજે બર્થડે છે ને હું ક્યારની કહું છું કે નવા કપડાં પહેરી લ્યો, પણ મારા મમ્મી છે ને ગાઉન પહેરીને બેઠા છે અને કામ કરવા માટે બેસી ગયા છે. મમ્મી happy birthday. અત્યારે બ્લોગમાં કાંઈ નથી બોલતા, એમને શરમ આવે છે એટલા માટે. નહીં મમ્મી? હે હામું, હે હામું તો જુઓ.
એ શું આમ જો. તો ચલો હવે નાઈ લઈએ, બરાબર? મારા મમ્મીની કામ કરે છે, મેં ઘણું બધું કરી લીધું એટલે અત્યારે. નહીં મમ્મી, તમે કાંઈ બોલતા કેમ નથી? મારી મમ્મી છે ને એ બ્લોગમાં કાંઈ નથી બોલતા. ક્યારેક છે ને એમને ના ખબર હોય ને ત્યારે છાની માની છે બ્લોગ બનાવે. ઓકે ગાઈસ, એ કાઢ ને આજો નકરો કચરો જ ખાઈશ.
આ હું ખાતું જોતો જોતો.
ગંદો ગંદો ગોબરો ગોબરો. તો ચલો નાઈ લઈએ, મારો બર્થડે આવે છે. મમ્મી કાંઈ નથી બોલવું તમારે? હમ
કાંઈ નહીં બોલું, જા નાખી જા. ગંધા.
એવું બધું બોલ. દીદી, દીદી તું કાંઈ નહીં બોલ?
ના ના, એમ ન કર, રેવા દે, એમ ન કર ને.
જો એ નથી હામું જોતી બ્લોગમાં, મને નકરી ખીચાઈ ખીચાઈ જ કરે, આવું કરે છે. તો ચલો આપણે નાઈ લઈએ, પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ આગળ. આજે આખો દિવસ શું કરું છું ને તમને બધું બતાવું, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. ગુડ્ડુ બેબીને છે ને મારી મમ્મી એક ચટાઈ ચોટાડી દીધી તો મારા આગળ આવી ગયું. કોને માર્યું તને? આમ જો, કોને માર્યું? કોને માર્યું? કોને માર્યું? અયે અય બા મારે બા આય માર્યું એમ કે છે. આય માર્યું, આયા માર્યું, આયા આય માર્યું. તો પપ્પી કર દે હાલ, નાનું પિયાન પપ્પી કર દે, પપ્પી કર દે હાલ, પપ્પી કર દે. લખણ ખોટી નો છે, બસ માર નો ખાય શું કે. બાય બાય કહી દે, ચલો bye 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 bye. Guys finally મેં નાઈ લીધું છે ને નાઈન તો પછી ઘણું બધું મેં કામ કરી લીધું છે ને મારી દીદીને હું વ્લોગ ચાલુ કરું એટલે હસવું જ આવે છે નકરું. બધા વ્લોગમાં તમે જોયું ને આવી જ રીતે કરે છે. જો કેવું કામ કરે છે ખબર છે? આવું કામ કરીએ છીએ. પટ્ટી લગાડવાનું, આવું પટ્ટી.
હે, અત્યાર સુધી અમે કેટલા દાંત કાઢ્યા, કેટલા દાંત કાઢ્યા, અને જ્યાં મેં બ્લોગ ચાલુ કર્યો અને બધા જડબે ચલાક થઈ ગયા. તમે જો,
ચલા ચલો ચલા
સાચું આવું લોકો કરે છે આ બધા રિયાની માર જોડે.
ચલ બોલ કરી નાખું.
હે, અને મને ક્યારની ભૂખ લાગી તોય કોઈ ખાવા નહીં આવતા, શું કરું?
બોલ નાખું સારું.
આવ્યા તો ચલો થોડી વાર પછી કન્ટિન્યુ વ્લોગ કરીએ, થોડુંક કામ છે ને એટલા માટે. ગાઈસ, અરે ને બાજુ કાઢી મારી બેન છે, બાજુ કાઢી બલ્લા, ઓલા નથી કહેતા બલ્લા, બાજુ કાઢ બલ્લા, એવી બલ્લા છે. હું આવતી. હા, બસ મારા પપ્પા ખીચાય છે કેમ કે આ સૂતો છે ને એટલા માટે. ગુસ્સામાં બેઠા બેઠા જમે છે ને મારા મમ્મી સૂતા છે.
વાત તો ન કરાવી.
તો ચલો હવે થોડુંક વધારે બોલીશ ને તો મારા પપ્પા કે
કોકને વાત કરાવજો.
એમ કરશે. તો છે ને તો ગાઈસ, સાંજના 6 વાગે છે ને કામ કરતા હતા થોડુંક. જો આટલું બધું વેસ્ટ નીકળ્યું છે, મારી મમ્મી કચરો કાઢે છે. અને હવે ફ્રેશ થઈ જઈએ. જો તો હવે ફ્રેશ થઈ જઈએ અને ચા પી લીધી છે તો મને બીજી વાર પીવાનું મન થાય છે. મમ્મી, તમારે પીવી ચા?
તું બનાય, તું બનાય.
હે,
તાર બનાવી હોય ને પીવી હોય નકરી.
હે, શું?
તારે કોઈ બનાવી હોય ને અને ચા પીવી હોય તૈયારમાં કોક બનાવી દે તો.
ગાઈસ, મારી મમ્મી રહ્યા ને મને રોજ મારે છે, ખબર નહીં.
હાલો ઈ મારી જોજો.
જોયું, મેં ખોટું જરી કઈ હું બોલી જ નથી. તમે જોવો આ કામ વધારે છે. જો અમારી મમ્મી કચરો કાઢી રહ્યા ને ત્યાં જોવો, આવો નવો ધંધો કરે ગુડ્ડુ બેબી, શું કરું દીદી? એના હે
શું લેવા આવ્યું?
તમે બ્લોગમાં લેવા માટે. તો ચલો ચાય બનાવી નાખીએ. મમ્મી, તમારે પીવી છે ને? હે મમ્મી, ચા નહીં તો મારા માટે બનાવી લો.
હા, અહીંયા જા.
તો જો અત્યારે બધા છે ને બહાર નીકળી ગયા છે. દીદી છે, મારા પપ્પા, અહીંયા મારા મમ્મી કંઈક કરે છે. અને ફ્રી થઈ ગયા હતા અને ફ્રેશ થઈ ગયા હતા અને પાછા હતા ને એવા ને એવા થઈ ગયા છીએ. નહીં દીદી, નહીં દીદી, દીદી, મમ્મી આમ જોવો તો, Happy birthday,
આખો દી હોય હેપી બર્થડે વાળી દી આજમાં.
happy birthday, happy birthday, happy birthday mummy.
આખો દી ચાલુ ચાલુ.
હું તો કહું છું હેપી બર્થડે મમ્મી.
ચાલો, બર્થડે કાંઈ છે નહીં, કેક લઈ આવી.
જાન ખોટી ના સ્ટોરી જોઈ હતી તો અત્યારે પણ શું કામ
જો બે માં દીકરો બાજે, તમે જો, બે માં દીકરો બાજે છે, તમે જોવો.
હવે જોઈ હતી અને અત્યારે પાછો
આમાં એવું બધું
જોઈતી જોઈતી.
હોશિયારી મારવા આવ્યો.
આમાં બધું જોવું પડે ને. ફોનની સિસ્ટમ એને તમારે ખબર, હું કંટાળી ગયો તો ફોનની સિસ્ટમ એને.
હે
નાનું એક મહિનામાં આથી બબે હપ્તા ભરે છે તોય ક્યારે ઉદાસ જોયો? કે એક મહિનામાં આથી બે બે હપ્તા ભરે તોય કોઈ દી ઉદાસ જોયો?
શેના બે હપ્તા?
ગમે એ હપ્તા, જેમ કે મોબાઈલ લીધું હોય તો હપ્તા.
આજે મારા મમ્મીના બર્થડે નું સેલિબ્રેશન કરવાનું છે અમારે. ગાઈઝ, મેં તમને કીધું હતું ને, મારા મમ્મી મને આખો દિવસ તો બે ત્રણ વાર તો અડાડી જ દે છે.
આજે આમ પડાઈ જશે.
હમણાં મને ખબર છે ને, એ ખાવાની મારી. જો શક્તિ કૃપા લખાવેલું છે, શક્તિ કૃપા.
વન
તો ચાલો દીવાબત્તી કરી નાખ્યા છે ને પછી જમવાનું કંઈક બનાવીએ. તો ગાઈઝ, તમે આવી ગયા છીએ અમારા તૂટેલા ફૂટેલા બગીચામાં, ગાર્ડનમાં. કેવું ગાર્ડન છે તમારું તૂટેલું ફૂટેલું? જુઓ, તૂટેલું ફૂટેલું ગાર્ડન છે અહીંયાનું. જોવો અહીંયા અત્યારે હવે સાફ કરીને બીજું બનાવે છે. આપણે રાતે આવે ને ત્યારે કોઈ નતું નહીં. જો અમે લોકો જઈએ છીએ અને પવન કેટલો આવે છે. ઓ જો તૂટેલો બગીચો. તો ચલો અમે રિટર્ન પાછા વળી ગયા છે ને જો એને પપ્પાને જોઈને જો કેવું કરે છે, જો કેવું કરે છે. ઓલા ઘર બાજુ જાવ, આમ જાવી જાવી અમે.
હવે હું વાટે નથી રહેવાનું, બે હું તો બે.
કેવો હે પોલો,
હા, તે અહીંથી જ બેસી જાય. અમારે ક્યાં ધ્યાન હાલ.
આમ લે, આમ વાહે લઈ લો, આગળ નો
જો ઓલો. ચલો let's go.
હાલ પપ્પા.
તો ગાઈસ, પછી કાલે આગળ બ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ એ જ હતું કે લાઇટ જતી રહી હતી. અને જો અત્યારે ફોન ચાર્જમાં છે ને હું બ્લોગ શૂટ કરું છું, તો પછી કાંઈ શૂટ આગળ મેં કર્યું નહોતું. અને અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને નાસ્તો બાકી છે. તો ચલો, બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળવી નવા બ્લોગ સાથે. તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સો ટાટા ગાઈસ.